પોતાની વાત રાખે. આપણી દીકરીઓ અને બહેનોનો તો અહીંયા પ્રવાહ ચાલુ છે. ભાઈઓમાંથી આપણા કોઈ જ મંતવ્યો નથી આવી રહ્યા. ભાઈઓમાંથી.
હા હા બરાબર. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી આ મંગળ અવસરો ઉજવાઈ રહ્યા છે. કુળદેવી શ્રી ઉમિયા માતાજી તથા ઈષ્ટદેવ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની અસીમ કૃપા તેમજ ભારદ્વાજ ઋષિ સુરધન મહિદાન દાદા સર્વેના શુભ આશીષથી શ્રી મહિદાન દાદા મોખાત નાકરાણી પરિવારનું પ્રથમ મિલનમાં અમને સૌ નિયાણીઓ તથા જમાઈઓના સન્માન કર્યા તે બદલ અમો સૌ નિયાણીઓ આપનો આભાર માનીએ છીએ. આપ સૌ આયોજકો, કાર્યકર્તાઓ, દાનદાતાઓ કેટલાય મહિનાઓથી પરિશ્રમ કરી રહ્યા છો. સુંદર મધુર ભોજન કરાવતી ભોજન સમિતિ કે સમગ્ર વ્યવસ્થા સંભાળનારા સર્વને સર્વશક્તિમાન પરમપિતા પરમાત્મા સૌ પરિશ્રમ કરનારને તેનું ફળ આપે છે. પણ અમે સૌ નિયાણીઓ પણ ઘણા ઘણા આશીર્વાદ આપીએ છીએ કે આપ સૌ દિન પ્રતિદિન ઉન્નતિ કરતા રહો અને સમાજ તથા રાષ્ટ્રની સેવા કરતા રહો. સંત મહાત્માઓ દ્વારા જીવન પથને ઉન્નત બનાવવા સુંદર માર્ગદર્શન સાથે નવચંડી યજ્ઞ કરી વાતાવરણને પણ પ્રદૂષણ મુક્ત બનાવી રહ્યા છો તે બદલ આપનો હૃદયપૂર્વક ધન્યવાદ. આ ભવ્ય સ્નેહ મિલનમાં દૂર વિદેશથી પધારેલા સૌને મળીને અનેરી ખુશી થઈ રહી છે. ઉત્સવને મહોત્સવ બનાવ્યો છે. ત્યારે ફરી એકવાર પ્રમુખશ્રી, અધિકારી, સમગ્ર કાર્યકર્તા ભાઈ બહેનોને નતમસ્તક વંદન કરું છું. મને બે શબ્દ બોલવાનો મોકો આપ્યો તે બદલ સૌનો આભાર. ઇતની શક્તિ હમેં દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, ઇતની શક્તિ હમેં દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. ધન્યવાદ. નમસ્તે જી.